Om Voice Gujaratiમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમને દુઃખ ચિંતા વધારે હોય, રાત્રે ઊંઘ ના આવે તો અમે તમારા માટે ભગવાન શ્રીકૃષ્ણનો એક અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છે. મિત્રો, આ સંદેશ તમારી સમક્ષ આવ્યો છે તો મારો વિશ્વાસ કરો, તમે ખૂબ જ નસીબદાર છો, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણએ પોતે તમને આ સંદેશ સાંભળવા માટે પ્રેરણા આપી છે. આ સંદેશ સાંભળીને આવનારા સમયમાં તમારા જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાનો ધીમે ધીમે અંત આવશે. મિત્રો, આ સંદેશ સાંભળવા માટે તમારે ફક્ત એક નાનું કામ કરવાનું છે. તમારી સામે ભગવાન શ્રીકૃષ્ણના 3 ફોટા દેખાઈ રહ્યા છે. તમારે ફક્ત તેમાંથી તમારી પસંદનો એક ફોટો પસંદ કરવાનો છે, પછી તમારું જીવન પણ સોનેરી બની જશે. જો તમે સાચા માર્ગ પર ચાલવા માંગતા હોવ અને તમારા મુકામ સુધી પહોંચવા માંગતા હોવ તો આજનો સંદેશ અંત સુધી અવશ્ય સાંભળો, કારણ કે આ સંદેશ તમને શ્રીકૃષ્ણ પરિચય કરાવે છે. મિત્રો, હવે જે હોય એ ભગવાન શ્રીકૃષ્ણનો ફોટો નંબર 2 પસંદ કર્યો છે, તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહે છે તે સાંભળીએ. શ્રી કૃષ્ણ તમને કહે છે કે શું બદલી શકાય છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો, બાકી સમય પર છોડી દો. જો રૂમની બારી બંધ હોય તો તે અંધારું જ રહેશે. તેવી જ રીતે જો મન નકારાત્મક વિચારોથી ભરેલું હોય તો જીવનમાં પ્રકાશ આવી શકતો નથી. તમારા વિચાર બદલો, જીવન બદલાવાનું શરૂ થશે. ઘણી વખત આપણે કોઈ સમસ્યાને એટલી મોટી બનાવી દઈએ છીએ કે તે આપણા મન કરતાં પણ મોટી લાગે છે, પરંતુ જ્યારે આપણે તેને ઉકેલવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે તે એટલી મુશ્કેલ નહોતી. મુશ્કેલીઓ નહીં પણ તેમને જોવાની રીત આપણને નબળા બનાવે છે. જો પાણી સ્થિર રહે તો તે સ્પષ્ટ દેખાશે, પરંતુ જો તેને વારંવાર હલાવવામાં આવે તો તે ગંદુ થઈ જશે. મનની પણ આવી જ સ્થિતિ છે. જ્યાં સુધી શાંતિ રહેશે ત્યાં સુધી ઉકેલ દેખાશે, પરંતુ જો તમે વારંવાર નકામી બાબતોમાં ફસાઈ જશો તો તમે ફક્ત પરેશાન જ રહેશો. સૂર્ય દરરોજ ઉગે છે, પણ જો કોઈ વ્યક્તિ ફક્ત રાત વિશે જ વાતો કરતો રહે તો તે ક્યારેય પ્રકાશ જોઈ શકશે નહીં. જીવનમાં સુખ અને દુઃખ આવતા અને જતા રહે છે, પરંતુ જે વ્યક્તિ ફક્ત સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે તે ક્યારેય ખુશીનો અનુભવ કરી શકશે નહીં. જો કોઈ વાત તમને વારંવાર પરેશાન કરી રહી હોય તો વિચારો કે શું તે તમારા હાથમાં છે? જો હા, તો ઉકેલ શોધો અને જો નહીં તો તેને છોડી દેવાનું જ શાણપણ છે. પોતાને એ વસ્તુમાં ફસાવી રાખવું એ પોતાના મનને કેદ કરવા જેવું છે.
જે વીતી ગયું છે તે પાછું નહીં આવે અને જે આવવાનું છે તે તમારા વિચાર્યા વિના પણ આવશે. તો પછી બંને બાજુથી બિનજરૂરી રીતે પોતાને તકલીફ કેમ આપો છો? તમારી સામે જે છે તેને પૂર્ણ રીતે જીવવું એ જ સાચી શાણપણ છે. ક્યારેક આપણે નાની નાની વાતોને એટલી મોટી બનાવી દઈએ છીએ કે તે આખા જીવનને અસર કરવા લાગે છે. જો આપણે 10 વર્ષ પછી કોઈ વાત યાદ કરીને હસી શકીએ છીએ, તો આજે તેના વિશે દુઃખી કેમ થવું? ખુશ રહેવા માટે જીવનમાં કોઈ મુશ્કેલી ન હોવી જોઈએ તે જરૂરી નથી, પરંતુ એ જરૂરી છે કે આપણે દરેક મુશ્કેલીને સરળતાથી સ્વીકારી શકીએ. જેમ મજબૂત વૃક્ષો ભારે પવનમાં પણ ઝૂકી જાય છે પણ તૂટતા નથી, તેવી જ રીતે આપણે પણ પરિસ્થિતિઓને અનુરૂપ પોતાને અનુકૂલિત કરવા જોઈએ. હંમેશા દરેક બાબતમાં ગંભીર રહેવું એ સમુદ્રના મોજાને પકડવાનો પ્રયાસ કરવા જેવું છે. કેટલીક વસ્તુઓ ફક્ત વહેતી રહેવા માટે હોય છે, તેમને ચુસ્તપણે પકડી રાખવાથી મન ભારે જ બને છે. જ્યાં સુધી મન ભૂતકાળ અને ભવિષ્યના જાળમાં ફસાયેલું રહેશે, ત્યાં સુધી વર્તમાનનું સુખ ખોવાઈ જશે. જીવન ફક્ત ત્યાં જ જીવી શકાય છે જ્યાં તમે આ ક્ષણે ઊભા છો. તમારા વિચારોને એટલા દૂર ભટકવા ન દો કે તમે આજે હારી જાઓ. ઘણીવાર આપણે કોઈ ભૂલ માટે પોતાને ખૂબ દોષિત માનીએ છીએ કે આપણે આગળ વધવાની હિંમત ગુમાવી દઈએ છીએ. પણ વિચારો, શું કોઈ વ્યક્તિ ભૂલો કર્યા વિના શીખી શકે છે? દરેક નિષ્ફળતા આપણને કંઈક નવું શીખવવા માટે આવે છે. તેને બોજ નહીં, પણ બોજ તરીકે શીખવે છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે જ્યારે બધું સારું થશે ત્યારે આપણે ખુશ રહીશું, પરંતુ આ વિચાર આપણને ક્યારે ખુશ થવા દેતો નથી. જીવનમાં હંમેશા કંઈક અધૂરું રહેશે, તેથી ખુશ રહેવું એ શરત ન હોવી જોઈએ, પણ તેને આદત બનાવવી જોઈએ. ઘણીવાર એવું બને છે કે જ્યારે આપણે નવી શરૂઆત કરવા માંગીએ છીએ ત્યારે મન 100 પ્રકારની મુશ્કેલીઓ ગણવાનું શરૂ કરે છે, પરંતુ જ્યારે આપણે પહેલું પગલું ભરીએ છીએ ત્યારે રસ્તો આપમેળે ખુલવા લાગે છે. ભય વિચારોમાં હોય છે, વાસ્તવિકતામાં નહીં. જો કોઈ જૂની વાત હજુ પણ તમારા હૃદયને દુઃખી કરી રહી છે, તો તે તમારા વર્તમાનને બગાડી રહી છે. જે વીતી ગયું છે તેને જવા દો, કારણ કે આજે જે છે તે સત્ય છે. ક્યારેક આપણે બીજાઓને ખુશ કરવામાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણે પોતે શું ઈચ્છીએ છીએ તે ભૂલી જઈએ છીએ. પણ યાદ રાખો, જો તમે તમારા માટે નહીં વિચારો તો બીજું કોઈ પણ નહીં વિચારે. રાત્રે જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે મનમાં સેંકડો વસ્તુઓ ઘૂમતી રહે છે, જે ઘણીવાર આપણને શાંતિથી સૂવા દેતી નથી. પરંતુ જો તમે સૂતા પહેલા મનમાં થોડું સ્મિત લાવવાની આદત પાડો છો તો સવારનો સૂર્ય પણ તેજસ્વી દેખાશે. હંમેશા દરેક બાબતમાં ગંભીર રહેવું જરૂરી નથી. ક્યારેક ફક્ત તેને છોડી દેવા એ જ શ્રેષ્ઠ ઉકેલ છે. સમય પાસે કેટલાક પ્રશ્નોના જવાબો છે. આપણે ફક્ત ધીરજ રાખતા શીખવું જોઈએ. કેટલાક લોકો ચિંતા કરે છે કે લોકો તેમના વિશે શું વિચારે છે, પરંતુ સત્ય એ છે કે કોઈ પણ તમારું જીવન સંપૂર્ણપણે જીવી રહ્યું નથી. જે દિવસે તમે આ સમજો છો, તે દિવસે તમને વાસ્તવિક સ્વતંત્રતાનો અનુભવ થશે. આપણે ભૂતકાળની ક્ષણોને જેટલી વધુ યાદ રાખીશું, તેટલી જ આપણે વર્તમાનમાં જીવવાની તક ગુમાવીશું. જો આપણે હંમેશા પાછળ વળીને જોઈએ છીએ, તો આગળ વધવાનો માર્ગ ક્યારેય સ્પષ્ટ રહેશે નહીં. ક્યારેક સૌથી મોટો પ્રશ્ન નથી કે આગળ શું થશે, પરંતુ તે એ છે કે શું આપણે હાલમાં જે કરી રહ્યા છીએ તે આપણને ખુશી આપી રહ્યું છે. જો જવાબ ના હોય તો પરિવર્તન જરૂરી છે. જો રાત્રે કંઈક તમારી ઊંઘ ચોરી રહ્યું હોય તો વિચારો કે શું તે 5 વર્ષ પછી પણ એટલું મોટું લાગશે? કદાચ નહીં. તો આજે જ કેમ ન હળવું બનાવીએ? જ્યારે મન ખૂબ મૂંઝવણમાં હોય તો પોતાને એક પ્રશ્ન પૂછો, શું આ મારા હાથમાં છે? જો કોઈ જવાબ ન હોય તો તેના વિશે વિચારીને પોતાને પરેશાન કરવું નકામું છે. ઘણા લોકો જીવન જીતવાની દોડમાં આપણે એટલા ફસાઈ જઈએ છીએ કે આપણે ભૂલી જઈએ છીએ કે ખરું સુખ તેને જીવવામાં છે. એવું બની શકે છે કે તમે પણ દોડતા રહો અને વાસ્તવિક જીવન તમારા હાથમાંથી સરકી જાય. હંમેશા એવું ન વિચારો કે લોકો તમારા વિશે શું વિચારશે. દુનિયાનું સત્ય એ છે કે લોકો થોડો સમય વિચારશે અને પછી પોતાના જીવનમાં વ્યસ્ત થઈ જશે. તો શા માટે તમારી ખુશીને તમારી પ્રાથમિકતા ન બનાવો? હવે જે ભક્તોએ શ્રીકૃષ્ણનો ફોટો નંબર 3 પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહે છે કે સાંભળીએ. શ્રી કૃષ્ણ કહે છે, જો તમને કંઈક પરેશાન કરી રહ્યું હોય ઘણા દિવસો સુધી, પછી એકવાર તમારી જાતને પૂછો, શું તે ખરેખર એટલું મોટું છે જેટલું મેં તેને બનાવ્યું છે? મોટા ભાગના કિસ્સાઓમાં જવાબ ના હશે. બધું બરાબર હોવું જોઈએ તેવી ચિંતા કરવી એ મોજાઓને રોકવાનો પ્રયાસ કરવા જેવું છે. જીવનને વહેવા દો, સમય જતા કેટલીક બાબતો પોતાની મેળે સુધરી જશે. હંમેશા એવું ન વિચારો કે કોઈ તમને મદદ કરશે કે નહીં. જ્યાં સુધી તમે પોતે તમારા માટે ઊભા નહીં થાઓ ત્યાં સુધી બીજું કોઈ આગળ નહીં આવે. તમારા નિર્ણયો જાતે લો, કારણ કે જીવન તમારું છે.
ક્યારેક આપણે આપણી સમસ્યાઓ એટલી મોટી બનાવી દઈએ છીએ કે આપણને લાગે છે કે આપણું જીવન પૂરું થઈ ગયું છે. દરેક દિવસ મુશ્કેલ હોય છે, પરંતુ જો તમે બીજાઓની વાર્તાઓ સાંભળો છો તો તમને ખબર પડશે કે દરેક વ્યક્તિના પોતાના પડકારો હોય છે. ફરક માત્ર એટલો છે કે કેટલાક લોકો સ્મિત સાથે તેનો સામનો કરે છે. જ્યારે મન હંમેશા પ્રશ્નોમાં ગૂંચવાયેલું રહે છે, ત્યારે હૃદયને શાંતિ મેળવવી મુશ્કેલ બની જાય છે. ક્યારેક શ્રેષ્ઠ જવાબ એ છે કે કેટલાક પ્રશ્નો સમય પર છોડી દેવા. આપણે ઘણીવાર એવી બાબતો વિશે ચિંતિત રહીએ છીએ જેનો ઉકેલ આપણા હાથમાં નથી. વિચારો કે જો વરસાદ આવવાનો જ છે, તો ચિંતા કરવાથી શું બદલાશે? તમારી સાથે છત્રી રાખવી વધુ સારું રહેશે. જો કોઈ સમસ્યા તમને વારંવાર પરેશાન કરી રહી હોય, તો તમારી જાતને પૂછો કે શું તે ખરેખર એટલી મોટી છે જેટલી મારું મન બનાવી રહ્યું છે? ઘણીવાર જવાબ જ રાહત આપે છે. ક્યારેક સૌથી મોટી મૂંઝવણ એ નથી કે રસ્તો મુશ્કેલ છે, પરંતુ આપણે પોતાને તે માર્ગ માટે લાયક માનતા નથી. પોતાના પર વિશ્વાસ રાખો, દરેક રસ્તો સરળ લાગશે. જેમ વધારે સામાન ઉપાડવાથી ચાલવું મુશ્કેલ બને છે, તેવી જ રીતે નકામી વાતો મનમાં રાખવાથી જીવન ભારે લાગે છે. હળવાશ અનુભવવા માટે કેટલીક વસ્તુઓ છોડી દેવી જરૂરી છે. આપણે પોતે જ આપણી ખુશીને મુશ્કેલ બનાવીએ છીએ. જ્યારે આપણે દરેક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણે જરૂર કરતાં વધુ વિચારવાનું શરૂ કરીએ છીએ. જ્યાં સુધી મનમાં બિનજરૂરી ગૂંચવણો રહેશે, ત્યાં સુધી શાંતિપૂર્ણ ઊંઘ દૂર રહેશે. જો કોઈ વાત તમને અંદરથી ખાઈ રહી હોય, તો તમારા નજીકના કોઈને કહો. મુશ્કેલીઓ શેર કરવાથી હળવી બને છે, પણ તેમને ધ્યાનમાં રાખવાથી વધે છે. દરરોજ આપણે વિચારીએ છીએ કે કાલથી બધું સારું થઈ જશે, પણ જ્યારે કાલ આવે છે, ત્યારે એ જ જૂની ગૂંચવણો આપણી સામે હોય છે. પરિવર્તન રાહ જોવાથી નહીં, પણ આજે કંઈક કરવાથી આવશે. બીજાના વિચારોની હંમેશા કાળજી રાખવાથી તમારા જીવનને જીવવા માટે કોઈ સમય બચતો નથી. જો તમે દરેક પગલે દુનિયાના અભિપ્રાયની રાહ જોશો, તો તમે તમારા સપનાથી દૂર જશો. જે લોકો દરેક બાબતની ચિંતા કરે છે, તેઓ ઘણીવાર ભૂલી જાય છે કે સાચી શાંતિ બાહ્ય વસ્તુઓમાં નહીં પણ આપણા પોતાના દ્રષ્ટિકોણમાં છુપાયેલી છે. ઘણીવાર ડર આપણને રોકતો નથી, પણ એ કહે છે કે આપણે આગળ વધવાના છીએ. ડરને એક નિશાની તરીકે લો કે તમે કંઈક મોટું કરવા જઈ રહ્યા છો, નબળાઈ તરીકે નહીં.
જો ભૂલ થઈ ગઈ હોય તો પોતાને શાપ આપવાથી તે સુધારી શકાશે નહીં. ભૂલને એક પાઠ બનાવો જેથી આગલી વખતે તમારે એ જ પીડા સહન ન કરવી પડે. હંમેશા એવું ન વિચારો કે સૌથી ખરાબ શું થઈ શકે છે, પરંતુ જો તમે પ્રયાસ કરો તો શ્રેષ્ઠ શું હોઈ શકે છે તે વિચારો. જીવનની સૌથી મોટી જીત હિંમત રાખવાની છે. દરેક નાની સમસ્યા પર રડીને પોતાને નબળા ન બનાવો. તમે વિચારો છો તેના કરતાં તમે પહેલાથી જ વધુ મજબૂત છો. બસ પોતાના પર વિશ્વાસ કરતા શીખો. જ્યારે મન બેચેન હોય ત્યારે પોતાને યાદ કરાવો કે તમે દરેક મુશ્કેલીને પાર કરી લીધી છે. જે વીતી ગયું છે તે સાબિત કરે છે કે તમે આવનારા દરેક પડકારનો સામનો કરી શકો છો. જો મનમાં ફક્ત પ્રશ્નો જ હોય તો જવાબો શોધવાનું બંધ કરો અને જીવનને થોડું અનુભવો. કેટલીક વાતો વિચારવાથી નહીં પણ જીવવાથી સમજાય છે. દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નથી જે ક્યારે કોઈ વાતની ચિંતા કરતો નથી. ફરક ફક્ત એટલો જ છે કે કેટલાક લોકો ચિંતા કરીને બેસી રહે છે અને કેટલાક આગળ વધવાનું નક્કી કરે છે. દરરોજ એવું વિચારીને જીવો કે આ છેલ્લો દિવસ હોઈ શકે છે. પછી તમે જોશો કે જે બાબતો તમને પરેશાન કરતી હતી તે ખૂબ નાની લાગવા લાગશે. ક્યારેક ઉકેલ ખૂબ વિચારવાથી નહીં પણ એક પગલું ભરવાથી મળે છે. જો તમે બધું બરાબર થાય તેની રાહ જોશો તો તમારું આખું જીવન રાહ જોવામાં પસાર થશે. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે જ્યારે બધું બરાબર થશે ત્યારે આપણને શાંતિ મળશે, પરંતુ સત્ય એ છે કે શાંતિ કોઈ ગંતવ્યમાં નહીં પરંતુ તેને પ્રાપ્ત કરવાના પ્રયત્નોમાં છુપાયેલી છે. આપણે ઘણીવાર એવી બાબતોની ચિંતા કરીએ છીએ જે થઈ શકતી નથી. કલ્પના કરો કે જો કોઈ તૂટેલી કાચની બોટલ સુધારવાનો પ્રયાસ કરે છે તો તેના હાથ કપાઈ જશે. જે ગયો છે તેને છોડી દેવો વધુ સારું છે. જ્યારે આપણે કોઈ માટે ઘણું કરીએ છીએ અને બદલામાં તે જ વ્યક્તિ આપણને અવગણે છે, ત્યારે આપણને સૌથી વધુ દુઃખ થાય છે. પરંતુ એ સમજવું જરૂરી છે કે કેટલાક સંબંધો આપણા સારા વર્તનને લાયક નથી. આપણે દરરોજ વિચારીએ છીએ કે કોઈએ આપણને સમજવું જોઈએ, કોઈએ આપણી સંભાળ રાખવી જોઈએ, પરંતુ સત્ય એ છે કે જ્યાં સુધી આપણે આપણી જાતને મહત્વ નહીં આપીએ ત્યાં સુધી કોઈ આપણને ગંભીરતાથી લેશે નહીં. જે વ્યક્તિ બીજા વિશે વિચારીને પોતાનું જીવન જીવવાનું ભૂલી જાય છે, તેને એક દિવસ એ વિચારીને પસ્તાવો થાય છે કે તેણે પોતાના માટે કંઈ કર્યું નથી. પોતાના માટે પણ થોડો સમય કાઢવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે કોઈ આપણને દગો આપે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે, પરંતુ જો એ જ દુઃખ આપણને સમજદાર બનાવે છે તો તે આપણા માટે નુકસાન નહીં પણ એક પાઠ બની જાય છે.
આપણે આપણી ભૂલો માટે એટલા બધા પોતાને શાપ આપીએ છીએ કે આગળ વધવાની તાકાત ખતમ થઈ જાય છે. પરંતુ જો કોઈ બાળક પડી ગયા પછી ફરીથી ઊભું થઈ જાય, તો જો તે શક્ય હોય તો આપણે શા માટે ન કરવું જોઈએ? પડવું એ ભૂલ નથી, પણ હાર સ્વીકારવી એ સૌથી મોટી ભૂલ છે. ઘણી વખત આપણે કોઈ વ્યક્તિને ખૂબ મહત્વ આપીએ છીએ, પણ તે જ વ્યક્તિ આપણને અવગણતી રહે છે. યાદ રાખો કે જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સંભાળ રાખીને પોતાને દુઃખ આપવાનો કોઈ અર્થ નથી. હવે જે મિત્રોએ ભગવાન શ્રીકૃષ્ણનો ફોટો નંબર 1 પસંદ કર્યો છે, તેઓને ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે પણ જો કોઈની ખરાબ વાતો તમને પરેશાન કરે છે, તો તમારી જાતને એક પ્રશ્ન પૂછો, શું તે વ્યક્તિ તમારા વિશે વિચારીને નારાજ થાય છે? કદાચ ના, તો તમારે શા માટે કરવું જોઈએ? જો કોઈએ તમને દુઃખ પહોંચાડ્યું હોય તો તેને માફ કરો, પણ પોતાને એટલું ભૂલશો નહીં કે તમે ફરીથી એ જ ભૂલનું પુનરાવર્તન ન કરો. માફ કરવું મહત્વપૂર્ણ છે, પણ પાઠ શીખવો તેના કરતાં વધુ મહત્વપૂર્ણ છે. હંમેશા એવું ન વિચારો કે લોકો તમારા વિશે શું વિચારી રહ્યા હશે. સત્ય એ છે કે દરેક વ્યક્તિ પોતાની સમસ્યાઓમાં ફસાયેલ છે. કોઈની પાસે તમારા જીવન પર ધ્યાન આપવાનો એટલો સમય નથી. ક્યારેક આપણે આપણા સપનામાં એટલા ખોવાઈ જઈએ છીએ કે આપણને કોઈ નુકસાન થતું નથી. આપણે આપણા આંતરિક વિચારોને ફક્ત એટલા માટે છોડી દઈએ છીએ કારણ કે આપણે વિચારીએ છીએ કે લોકો શું કહેશે. પરંતુ જે લોકો તમને રોકી રહ્યા છે તેઓ તમારા ગંતવ્ય સુધી તમારી સાથે નહીં ચાલે. તેથી એવું કરો જે તમારા હૃદયને ખુશ કરે. આપણે રાત્રે ઊંઘી શકતા નથી કારણ કે આપણે એવી બાબતો વિશે વિચારતા રહીએ છીએ જે પહેલાથી બની ચૂકી છે અથવા જે થવાની નથી. જો સૂતા પહેલા મનને ખાતરી આપવામાં આવે કે બધું સારું થઈ જશે, તો સવાર વધુ હળવાશભરી રહેશે. જો કોઈ તમને વારંવાર તમારી નબળાઈઓનો અહેસાસ કરાવતું હોય, તો સમજો કે તે પોતે અંદરથી ડરી ગયો છે. મજબૂત લોકો ક્યારેય બીજાને નીચે લાવવાનો પ્રયાસ કરતા નથી. ક્યારેક શ્રેષ્ઠ જવાબ એ છે કે કોઈ જવાબ ન આપવો. કેટલાક લોકો તમારા જીવનમાં ફક્ત તમારી શાંતિ છીનવી લેવા માટે આવે છે. આવા લોકોને અવગણવા એ જ શ્રેષ્ઠ રસ્તો છે. આપણે વિચારીએ છીએ કે જ્યારે પૈસા આવશે અને ખ્યાતિ આવશે ત્યારે જીવન સરળ બનશે, પરંતુ જ્યારે આપણને તે વસ્તુઓ મળશે ત્યારે આપણને ખબર પડશે કે સાચી ખુશી આમાં નહોતી. ખુશી નાની નાની બાબતોમાં છુપાયેલી હોય છે જેને આપણે ઘણીવાર અવગણીએ છીએ. જ્યારે તમને લાગે કે કોઈ તમારા શબ્દો સમજી રહ્યું નથી, તો બળજબરીથી સમજાવવાનો પ્રયાસ ન કરો. દરેક વ્યક્તિ ફક્ત તે જ જુએ છે અને સમજે છે જે તે જોવા માંગે છે. જો તમે દરેક નાની વાત પર દુઃખી થતા રહેશો, તો તમે ક્યારે ખુશ નહીં થઈ શકો. જીવન એટલું મુશ્કેલ નથી જેટલું આપણે આપણા વિચારોથી બનાવીએ છીએ. જ્યારે કોઈ તમને વારંવાર નીચે ઉતારવાનો પ્રયાસ કરે છે, ત્યારે યાદ રાખો કે સૂર્યના ચમકતા પ્રકાશથી કેટલાક લોકોની આંખો ચમકી જાય છે. એનો અર્થ એ નથી કે સૂર્ય ચમકતો બંધ થઈ જાય. શ્રી કૃષ્ણ કહે છે કે ચિંતા કરવાથી ભવિષ્ય બદલાતું નથી, પરંતુ વર્તમાન પણ પીડાદાયક બની જાય છે. જે વીતી ગયું તે હાથમાં નથી અને જે આવવાનું છે તે હજુ દૂર છે. માણસ ફક્ત તેના કાર્યો પર જ સત્તા ધરાવે છે, પરિણામ પર નહીં. તેથી ચિંતા છોડીને વર્તમાનમાં જીવવું શ્રેષ્ઠ છે. ચાલો આને અલગ રીતે સમજીએ. કલ્પના કરો કે તમે એક અંધારી સુરંગમાં ઊભા છો. તમને ખબર નથી કે ટનલ ક્યાં સમાપ્ત થાય છે. જો તમે ત્યાં ઊભા રહો અને વિચારતા રહો કે જો બહાર પ્રકાશ નહીં હોય, જો રસ્તો ખોટો નીકળશે, તો તમે આગળ વધી શકશો નહીં. પણ જો તમે પગલું દ્વારા પગલું આગળ વધતા રહેશો, તો આખરે તમે પ્રકાશ સુધી પહોંચશો. ચિંતા આપણને એ બિંદુ પર રોકે છે જ્યાં આપણે આગળ વધવું જોઈએ. એક વ્યક્તિ હતો જે હંમેશા ભવિષ્યની ચિંતા કરતો હતો. જો હું મારી નોકરી ગુમાવીશ તો હું મરી જઈશ, જો હું નિષ્ફળ જઈશ તો હું દરરોજ મરી જઈશ. તે આ વિચારોમાં ગૂંચવાયેલો રહ્યો. ન તો બરાબર ખાધું કે ન તો શાંતિથી સૂઈ શક્યો. ધીમે ધીમે તેમની તબિયત બગડવા લાગી, તેમનો આત્મવિશ્વાસ ઓછો થવા લાગ્યો અને તે જે પણ કામ કરી શકતો હતો તે યોગ્ય રીતે કરી શકતો ન હતો. પરિણામ એ આવ્યું કે તેનો વર્તમાન બગડ્યો અને તેના કારણે તેનું ભવિષ્ય પણ બગડતું રહ્યું. ચિંતા અને ઉકેલ વચ્ચેનો તફાવત સમજવો મહત્વપૂર્ણ છે. જ્યારે આપણે કોઈ સમસ્યાના ઉકેલ વિશે વિચારીએ છીએ, ત્યારે આપણે સક્રિય રહીએ છીએ, પરંતુ જ્યારે આપણે ચિંતા કરીએ છીએ ત્યારે આપણે નિષ્ક્રિય થઈ જઈએ છીએ. આ તો એવું જ છે કે કોઈ વ્યક્તિ કિનારે પોતાની હોડી બાંધીને વિચારે છે કે જો દરિયાની વચ્ચે તોફાન આવે અને આ ડરમાં તે પોતાની મુસાફરી શરૂ ન કરે તો શું થશે? પરંતુ જો તે પોતાની સફર શરૂ કરે તો કદાચ તેને રસ્તામાં નવી તકો અને સલામત કિનારા મળી શકે.
હવે આપણે આને બીજા એક અનોખા ઉદાહરણથી સમજીએ. એક ખેડૂત પોતાના પાક વિશે ખૂબ ચિંતિત હતો. તે દરરોજ પોતાના ખેતરમાં જતો અને વિચારતો કે જો ઓછો વરસાદ પડે, પાક બગડી જાય, તો આ ચિંતામાં તે આખી રાત ઊંઘી શક્યો નહીં અને આખો દિવસ બેચેન રહ્યો. પણ એ જ ગામમાં એક બીજો ખેડૂત હતો જેને પોતાની મહેનત પર વિશ્વાસ હતો. તેણે ખેતરની યોગ્ય કાળજી લીધી, વરસાદ માટે પણ તૈયારી કરી અને બાકીનો ભરોસો ભગવાન પર છોડી દીધો. વરસાદ પડ્યો અને પાક સારો થયો અને ખેડૂત ખુશ હતો. પહેલા ખેડૂતની ચિંતાઓએ તેનો સમય અને સ્વાસ્થ્ય બંને બગાડ્યા, જ્યારે બીજા ખેડૂતની મહેનત અને શ્રદ્ધાએ તેને સફળતા અપાવી. શ્રી કૃષ્ણ આપણને આ શીખવે છે, જો કોઈ સમસ્યા હોય તો તેનો ઉકેલ શોધો, પરંતુ જો સમસ્યાનો કોઈ ઉકેલ ન હોય તો ચિંતા કરીને પોતાને દુઃખી ન કરો, કારણ કે ચિંતા કરવાથી ન તો સમસ્યાનો ઉકેલ આવે છે અને ન તો જીવન સુખી બને છે. તેથી જો ભવિષ્યની કોઈ અનિશ્ચિતતા તમને પરેશાન કરી રહી હોય તો એક ક્ષણ માટે થોભો અને વિચારો કે શું હું ચિંતા કરીને તેને ઠીક કરી શકું છું? જો જવાબ ના હોય તો શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા રાખો, તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો અને વર્તમાનને શાંતિથી જીવતા શીખો. આ જ જીવનની સાચી સમજ છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસની શક્તિ મર્યાદિત હોઈ શકે છે, પરંતુ તેની શ્રદ્ધા અમર્યાદિત હોઈ શકે છે. જો કોઈ વ્યક્તિ પોતાના સંકલ્પ અને શ્રદ્ધાને મજબૂત બનાવે છે તો તે અશક્યને પણ શક્ય બનાવી શકે છે. શક્તિ શરીરની છે, પણ શ્રદ્ધા આત્માની છે. આત્મા અનંત છે, તેથી શ્રદ્ધા પણ મર્યાદિત હોઈ શકે છે. તેથી ચિંતા કરવાનો છોડીને વર્તમાનમાં જીવવાનો શીખો. આ કૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, જો તમને ભગવાન શ્રીકૃષ્ણ આજનો સંદેશ પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.